જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, બાબા પર ચડી જાવ અને જેની કેરીઓ છે પણ ચટણી કરવા થઈ જાય અને મસ્ત કેરી ટોપરા જેવી છે નંબર.
એ ઓમો ફાલો અમારા ફૂલ રે વાગોળ જાય. મારી માની છોકરા, ના ના, 3 વર્ષથી ઓબો જુરી જાય છે. 3 વર્ષથી મારું બેટું કીધું મોર છમ નહીં આવતું, મોર છમ નહીં આવતું. પણ મારા બેટો છોકરો પેજા પડે છે ને તે ઓબા આવવા દેતો જ નહીં ને. હા, 3 વર્ષથી કેરીઓ પાડી નહીં, 3 વર્ષથી આવડી આવડી કેરીઓ આવી છે. હા, આવડી આવડી ગાળના દોણા જેવડી. હવે કીધું મોટી કરું ને શાંતિ તો એકાનું ઊંઘું હાથ રાખું. બાકી ઓબો તો આપડે ભાઈ આપું સાવો છે. મેઠી કેરીઓ બધા વેચવા જઈએ તો છેલ્લા રૂપિયા આવે. ના ના, મજા આવી જાય એવું કે ચટણી બટની ખાઈએ એવી કેરીઓ છે ભાઈ. અરે અરે અરે, હુપ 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 હુપ. બોદરા બોદરા તો નહીં. તારી મને બકાઈ ને શું ઉતારવો પડશે, મહેરબાની કરીને આવો. મુરાડી હાથમાં આવી ગયો છે બેટા. ને સાવ તમારે છોરી ને સાવ તો
હા વાઘબા, બે કેરીઓ લાવશું ચટણી કરવા ઘેર લઈ જવા.
એ હું આલુ બે જ લેવાની છે ને,
હા ઓવા નહીં, બીજું મને આ જાવ.
હું આલુ કહેવાય છે.
હા
આવી જા, હું તોડી આલુ બેટા કેરીઓ.
હા
આવી જા. ને સાવ તો બેટા આવી તા બસ સરન બેટા તો અબો ભાઈ જાય પછી આ તમે રમું એ રવા સમાજનો નિયમ છે બધો.
હા હમ
જોજે વાઘના બેટા. ને સાવ તો છેલ્લી કેરીઓ જોવું છે.
થોડી વાઘબા મારો તો નહીં કે?
હા, ના, મારી જિંદગીમાં કદી હું તો ભગત માણસ છું, કદી હાથ નહીં ઉપાડ્યો કોઈના પર.
હા
નેસા ઉતર
હા,
તનો દીકરો
ખાટા પાનું.
ખાડાજીનો છે.
હમ શું છે કે?
બતાવો.
આપણે કેરી લેવી હવે.
ક્યાં ક્યાં કૂદકો માર, કૂદકો માર.
હા હા, હું જાઉં બાપા. એ બાપા, બાપા રે, ઓ બાપા, ઓ બાપા રે, ઓ મારો તો પણ,
તારા બાપા બોલા તારા બાપા. હા હા બુરા ચાલો તઈને વરથી.
ઓ મારો તો પણ બે તમારો બાપા કેરી દેવી એક જ લેવા દીધો.
હા
ઓ બાબા,
તારા ભાનુ રાત સારા થલ્યા,
ઓ બાપા, બાપા રે,
તારા ભાનુ રાત સારા. અરે હા, આ તારા ભાનો બો છે, ખબર નહીં પડતી. હા બાપા રે બાપા રે,
અમે નહીં આવું, બાપા નહીં આવું, અમે નહીં આવું, બાપા નહીં આવું.
ચશ્મા લાય, ચશ્મા લાય. એક બાર શરદી થઈ જાય ને ખાટલો હાથ રાખું છું.
બાપા, પેલી ગેણી કાલે લેવા જાઓ. બાબા રે, ગેણી લેવા જાઓ.
હાલ ઓઠા ઓઠા ઓઠા, તારા તો લાયક છે તું. ઓઠા, તઈને વરથી વાટ જોઈ રહ્યો છું. ઓઠા હેડ. એ કરશે નેકર ને જોર મોરે આપવા દેતા નહીં ને, જેને કહી દે કહી દેજે. શેખર ને કાકા હાલ હમણાં લંગડી થઈ જાય. હું તારો ગુરુ કોણ ખખરાવે, કોણ ખખરાવે? સંપલે કોક ભૂલી ગયું છે. મારા બેટા રોજ હાથ રાખું, રોજ હાથ રાખું છું, તાઈને વરથી હાથ રાખું છું. કીધું ઓબાનો મન નહીં આવતો. આજ રામ આ પેજે પડ્યો છે. હાય.
ડોશી, પેલો બલ્યો છે જતાનું.
હા, શી ખબર છો જો હવારનો ચોક ઘેર થયો તો.
હવે આર્યો આયો હોય તે કાંઈક પાડ્યું ના વઢાય.
કીધું તો હતું ઘઉં વાઢવા આવજે લે, ખેતરમાં તકજે, પણ હરોમ તકતો નહીં.
તક તો નહીં, તું જ એને મોઢા ચડાય, તું જ એને સળાય સળાય કરે છે. તાણ હું
તમે કોઈ બોલતા નહીં, છોકરો તો ફાટ જ છે તાન. બાપનો આકો હોવો જોઈએ કે નહીં?
હવે તે દાડો તો એને મારવા લીધું તો તે ઉપરાળું લીધું તું.
તે મારવા ના હોય જવાન છોકરાને, ખાલી આકો રાખવાનો હોય. મારીએ ને બાપા ચક્કુ વાળો કરો તો આપણે તો રહીએ કે આપું જોઈએ.
કોમ બોમ કરવું નહીં ને જો ત્યો રખર રખર મારા ઓળખ્યા. અત્યારે લોકોના છોકરા સેવા મજૂરી વળ્યા છે.
વળે હશે હવે બુદ્ધિ આવશે તાણે એ રે મજૂરી વળશે, બીજું તો શું કહેવાનું. અત્યારે રખડે એમ જાય છે એમના, પછી જાતે જાતે જવાબદારીઓ પડશે પગોમાં એટલે કરશે આ ફૂતરા.
તો તારે પર કોઈક કહેવું પડે, છોકરા કોઈક શીખ આલવી પડે તાણ હું.
કહું છું હવે કેટલું કહેવાનું, પછી મારે જીભ ગહાઈ જઈને બોલી બોલી ઘરે રહેતો હોય તો કહું કહું ઓભળવા જ બેસતો નહીં ઘેર, પગ કહેવાનું ચાલુ કરી નહીં, બૂટ પહેરીને હેડ્યા નહીં બાર.
હા, વાઘુબા ઠંડા સોયા ઊંઘ્યા છે. લાગે કેરીઓ ને વો રાખીને ઊંઘ્યા લાગે છે. બેટો કેરીઓ તો જબર આવી છે, જેની જેની છે, પણ મને લાગે છે મહિના છે પાકશે એટલે મોટી મોટી થઈ ગઈ. વાઘુબા, ઓ વાઘુબા,
ના બેસ બેસ ભાઈ.
બે હું તો આ જવું છે ખેતરમાં ઓટો મારવા આવ્યો તો કશું કોબો તો સારો.
એ બરોબર છે ભાઈ. એ આ બધા ટીનિયા
હા, જોવા જ પડે.
ભાઈ, આ બધા વાત કો કાંઈ
કશું કેરીઓ તો હારી એમ જબ્બર આવી છે, જેન જેની છે.
એ જબર આવી જવા તો એ જેને આવો તો.
પણ
હા ભલે ખબર છે તું મને બકાવા આવ્યો.
મહિના વાઘુબા એ મહિના શેર તો ખાસી મોટી થઈ જાય નહીં?
મહિના જેવી આવડી બપૈયા જેવી કેરીઓ થઈ છે, તારા કોઈ કોમ છે?
આ તો મહિના શેર ઓટો મારીએ વળી કેરીઓ હું કાલજો થોડી મણ જેવી.
તો કર
હા,
વાત જ નહીં.
પણ ભા પૈસા દે, હું મફત થોડી લે હું.
પૈસા જોતા નહીં, મારા થોડું નાખવાનું.
પણ તારા ઓબો તમારે કલમ વાળો મને લાગે છે.
મિત્ર એ જેમ બેઠો પાછો બે આમ બેસી પાછો જેમ બેઠો પેલું પાણી પડી પી લે. મસાલો ખાવો છે?
પોણી તો આ તો ડબલું.
અંદર પાણી છે, તને ડબલું કરવાનું નહીં કીધું.
ના ના, આમ તો કેરીઓ આલજો પાછા એમ કહું છું.
ક્યારે બેરે કશું ના મળે.
ચમ
એકને તો કૂટ્યો છે શિખર માની શકો ને શિવિલે હંગળા તો હંગળા હજી તો પેલું અમદાવાદ પકી જાય.
પણ વાઘોબા કેરીઓ માગી છે નહીં કોઈ હોનાની કોઈ પેલી મરસીઓ માગી કે દાગીનો માગ્યો
ના ના મળે ને ભાઈ. કે હું હત રાખીને ખાટલો રાખીને નાખ બેઠો છું.
તાણ.
કેરીઓ તો વાત જ નહીં કરવાની. તારા ખાવું તો કાંઈ ઘેર ખાઈ જજે. બેસી રહે,
પણ હવે જવા તો દો
જવું જ ના. એ તારા મારે છૂટ છે. જો
તાણ પછી તો એને બહાર રાખશો મને કોણ થઈ જવા
તારા જવાનું શું છે? આમ હેતમ જવાનું કેવો તો
2 મિનિટ તો ઉભા રહો. પણ
એક મિનિટે નહીં કેરીઓ હું જોઈ નજર લાગે યાર.
હે તમ દોસ્તો ખાય
હેતરમાં નેકાડે
નહીં પીવું
ના પીવું હોય નેકાવાનું કાઢ.
ઓટો મારો બસ અઠવાડિયે છે.
બૈરા બૈરા કાંઠા કઈ નાય અઠવાડિયા પછી માર ખાવાની તાકાત તો કને એન્ટર થઈ ગઈ. બકાવા આયા છે મને પાછા, મને ભોળવો છે રાગ રાગ. હવે આગો તો ભોળવાતો હશે. આ ઓબા માટે તો જાન આપી દીધી છે ને. એ પ્રભુ
ના તો ડોશી આપણા આટલું વાટીને હવે ઘર હોમાં જઈએ.
હો તમે તો ભૂખ્યા થઈ ગયા.
એ બાપા,
છોકરામાં દમ નહીં, બાપમાં કશું કામ કરવાની તો તેવડ જ નહીં.
એ બાપા,
એ બાપા બાપા કરવાનું નહીં, હેડા પાડ્યા ઓળીમાં બે હેડ વાટ હેડ
ઓળમાં બેહો હેડો, વેલા આયા છો તે બૂમો પાડતા પાડતા પાછા.
રખડીને આયા છો ને.
બાપા,
એ ઢૂંગ નહીં કર,
એ તો કરચા બરચા વાગ,
ડુંગ નહીં કરતો બાપા,
એ કરચો વાગે એ તો ભાઈ મથો તાણા ખબર પડે, એમનેમ નહીં થતા ગૌ.
બાપા બાપા,
એમનેમ નહીં રોટલીઓ ખવાતી.
એ બાપા,
ના વાઢવાનો નાટક.
તો છે
બાપા રે,
એ ડો નાટક કરે જશે, દાંતડું આલે ના વાઢવાનો નાટક કરી રહ્યો છે બધો.
ઊભી રાખ, તારો ભા નાટક નહીં કરતો. શું થયું લ્યા? હા
બાપા રે.
હા
હું થયું લ્યા?
શું ખાડામાં પગ પડ્યો તો ઉતરી ગયો?
ના બાપા ના,
હું થયું પણ
પેલા વાઘુબાનું બાબુ નહીં, એના ઉપર હું ચડ્યો તો કેરીઓ
હા
તે પડ્યો બુદ્ધિ જ નહીં.
પાડ, કેરીઓ પાડ પડ્યો નહીં.
હું આબાન બાબા પર ચા ચડવાના આવા
મારી વાત તું હોભળો પેલા. વાઘુબાનું બાબા કેરીઓ પાડો ચડ્યો તો વાઘુબા આયા આવતા હતા મોસો લઈને અને કણ બેઠા અને મને પાડી ગયા ને એવું કૂટ્યો તો ત્યાં પગે પડી ગયો છે, મસ્કાઈ ગયો છે, દુખાય છે બાપા રે.
તે તને ના નહીં પડી લે, કેરીઓ બેરીઓ ખાવા નહીં જવાનું ના નહીં પાડી.
તને એ વાઘુ પાણી શું ખાવાની કેરીઓ કીધી હતી લ્યા? હા તાણ પર.
આલો કે બૂટ કાઢીને આલો બે ચાર.
હા હા ખબર પડે તને, હું કહું મારીએ તાને તને ખબર પડે.
ઓ બાપા રે, ઓ બાપા રે.
મારા ઓળખ્યા હે ને તારા ચટણી કેરીઓ ખાવી હતી તો પાકો એટલે ગમમાંથી ના લાવત.
તને કી અરે વેચાતી લાવી દે, એમાં ચો પૈસા ખૂટા એવા છે.
પણ બાપા હું સડે પગે પડી ગયો
હો ડીબ્યો દાવના છો લે, દાંતડું પકડે.
એ તને ખબર તો છે એ સેવા માણસ છે. હા
પણ બાપા મને ખબર નથી કે હોનો તો આબુ છે.
સીધો તો
ઉભો રે, જોવા દે. હા કા બોઘા પાડે તો બોડા ઉપર બૂટ મેલ્યો હો.
હોજો આવ્યો ને ડોહા,
હા
ઓ બાપા રે,
હોજો આવ્યો ને.
એક કામ કર છે, તું ના હોય તો ડોવા ઓલે થોડો નાળવાનો ગુંજો કરી અને ઘેર જા, હું આને દવાખાને લઈ જાઉં.
હારું હેડો.
પોપટ પાડ્યો મારા ઓળખા હોય ને એક તો કોમના ટાકડા પોપટ પાડવાનો છે.
ઓ બાપા રે, વાગે છે બાપા પગે.
હા
હો વાગતું હાલો બીજી ક્યાં
તાણ હું લે હેડ
જાઓ જતા દવાખાન.
ઉભો હા કા ખબર બે હારું.
હા ગયડાને તેડવાનો કયો
તું ઘેર.
ભગણા રહેતા હોય તો
હા
પેલા બૂટ લાવવાનું કહેજો માનું.
હરજો ફટાફટ જઈને આવો.
હમણાં ભોય ઊંધો કઈ પસારે તો હમણાં પોતા નીકળી જાઉં.
અને હરખું પૂછજો, બીજું ચાલ વાગ્યું ના હોય. એક તો અમાર કોમના તાકડ જ ધજાગરા કરીને બેસે હારે.
હા, તો આનો તો વાંધો નહીં, પણ ઓને મારો બેટો છોકરો આ દર વખત બધું પેલું કરી કરી કરે છે. જો કે ડાળા બાળા ભાઈ નાખ્યો છે, હજી તો કેરીઓ તો આવી નહીં તોય લાકડો થોડો મોડી જવા દે એટલે છે ને છોકરો સળી જ ના ઓય સળાઈ જવા દે.
છોકરો મારા બેટા પછી દર વખત ઝેરી નાખે છે ને પછી અમુદી કેરીઓ તે કઈ ભાગમાં આવતી નહીં.
અરે મોટા ભાઈ શું કરો છો? એ તો બધું હું કરી દઉં, જતા રહો ઘેર, જતા રહો ફટાફટ.
ઓબો મારો છે તે તમે ના કરો, હું કરું કે તમે કરો?
હા
ઓબો મારો છે, મારો.
કનો ને કરવાનું કર ને ભાઈ, હોયથી સોનું મોનું
જો ભાઈ ઓબો મારો છે,
હેડ હેડ ગંગુ તેલી
મર્યાદામાં બોલ, તું જાણો છું મારાથી.
જેણો છું પણ ઓબો મારો છે એટલે હું સાફ કર્યો. તું ઘેર જવાનું કર ભાઈ.
તું સોનો મોનો જપ ભાઈ. આ જો તો આ વેસી દાડો તને ખબર નહીં. આ સીધ જો, અમે આ જો હેઠો જોઈ લે, આ લેબડો મારામાં છે એ તો તું બથાઈ પડે છે.
તું સીધ જોવા
એ લેબુડી પેલો લેબડો તારામાં છે, તો આ મારા હેઠાના મોય આવે.
હું મજાક કરશી જવાનું કર ભાઈ. ઘેર જઈને સુખ શાંતિ પેલી શેતુડી આસો દોડો.
અલ્યા પણ મારો ઓબો છે, તું ઈ શું બથાઈ પડવાના આવે છે કે?
કનો ઓબો છે?
મારો છે એ બાપા. એ વખત વેસી દાડો ગોમમાં ને ચાર જણા હતા, એ તો સોમોબાને મરી ગયા.
બાપો હું બેકા બાપા પૂછાય ઓબો મારો છે.
તાણે અમે બાપો મરી ગયા, એ બાપા અંગાતી જતા હું વાત કરું છું. જોક તો આ સીધ તો જો, અહીંયા હેઠાની સીધ જો, નહીં ખબર પડતી તને એટલે.
બેહવાની કર. હા તા બેહવાની કર.
ઓબો મારો છે ભાઈ, જો મારો છે, મારો ઓબો છે, મારો છે લ્યા, મારો ઓબો છે.
કનો આમ સીધું બેસ, સીધું બેસ, સીધું બેસ. કનો ઓબો સીધું બેસ આમ. કનો હમણાં એક ઢીબે ઓબો કાઢી જાય હમણાં હાલ હમણાં ગલફોરામાંથી હમણાં કેરીઓ બેરીઓ બધી પરસી બહાર.
પણ છોકરા નહીં દેખાતો, આ હેઠાની સીધમાં ઓબો નહીં ખબર પડતી તાણે વાત કરું છું તે ઈ શું બથાઈ પડવાના આવે છે તાણે?
એ એટલે કૂદું જ કરા બોલ્યા સ્વાતિ બેજે
બોલ ના એટલે.
લે વાઘુજી, હું છે લે ભાઈ, શેમ લડો બે જણા? હા,
લે મેઠા ભાઈ, આ જોજો યાર, ઓય આવજો.
ઈ શો તો બે હાંકર
હા ખાનું તું શાંતિ રાખ
એ શાંતિ
બે હાંકર ભાઈ
ના કમરા
રાખો, શાંતિ રાખો.
ખોટો હાલ હમણાં એક ઢીબે ઉલાળી મેલે
હું
વાઘુભાઈ તમે,
હમણાં.
તારા જેવો નહીં, મારા કોઈ ઝઘડા નહીં કરવા. વાત કરું છું તે વ્યવહારનું કઉ છું.
અલ્યા શાંતિ, અલ્યા બે ભાઈ એનું કા લડો છો લે?
હા ખા શાંતિ રાખ.
શું વાત કે
મેઠા ભાઈ આવો આમાં. આ હેઠો જો, આ હેઠાની સીધમાં અને આ ઓબો જો, આ હેઠો રે સીધે સીધો. આ લેબડો ઇનામો હતો, હું કદી લેબડો નહીં પડવા આવ્યો અને ઓબો યાર બધે પડે છે.
હા ઓય આ છોકરું સંડાસ કરી ગયું છે કોકનું, એ તારું છે.
એ મારા જોવાનું, એ તારા શું જોવાનું?
લઈ જા, લઈ જા ઘેર.
પણ એ હું લઈ જાઉં, તારા શું જોવાનું એ બધું?
અલ્યા હું કા અલ્યા શેવું ભાઈ, હું કા લડો છો? અલ્યા બે ભાઈ છો ને, હું કા ઓબા માટે લડો છો?
અને યાર ઓબો દર વર્ષે આ 2 વર્ષથી બધે પડ્યો છે કે હમુર તો મનો પગ જ દેવા લેતો નહીં.
ઓબો મારો છે.
સોનો મોનો હેડ હેડ.
હેડ સોનો મોનો તું હેડ.
એ બાપો એ દાડો વેસી જાય, એ દાડો ઓબો મને લખ્યા લઈને ગયા છે મારા મોય.
બાપુ લખાઈ જાય બાપુ. એ જો ભાનું ભાત નહીં બાપુ.
જો ભાઈ બાપા, હું જેમ તેમ ના બોલતો તને કહું.
કોકને શીરા ઘેર. તું બોલતો નહીં બધા પર તું.
અલ્યા વાઘુજી ના બોલાય. ઓબા તમારો કયો કે ઈવાનો કે બે ભાઈઓનો છે ને, અને તમારો વસ્તાર જ ખાવાનો છે, બીજું કોણ ખાવા પણ છે?
ઓબો મારો છે,
એટલે આ કેરીઓ ખાવાની છો કહીએ ના પાડ, પણ આ તો હમુરદો આખો માલિક થઈ જાય છે ને, મારો છે યાર.
એટલે તમારો છે.
ઓબો મારો છે મેઠા ભાઈ. એનો શું હોય
એ તો આ ગામમાંની 5 જણા એ દાડો વેસવાવાળા હતા, એ બધા મરી ગયા, મારા બાપો મરી ગયા. હું ના પાડતો તો એટલે ઓબો બોબો ને હેવા હોય કણે તે વાઈન જ્યાં ઝઘડા ગાલીને ગયા.
એટલે તારું ઓબો આલી જાય.
કાયદેસર પણ વેસવામાં મારા
હા રડો, એ રેવા દે, હળો જેનું જેનું હોય હળો.
એ જોડો ખોટા લડશો
ભાગમાં આવ્યો છે.
ઓબો મારો છે
જવા દો. હા લડશો
એટલે માપમાં રજી.
એવું ભાઈ, લડશો ને ખોટું.
દોઢો છે યાર, આખી જિંદગીથી દોઢો છે. ઘેરે બધું કાયમ ઝઘડા ખોરતો હશે ને. ઓબો કાયદેસર મારા હેઠામાં નહીં જોજો તમે, આ હેઠો છો.
અરે હોમ તો બા કહેતા ખરા કે મારા કે આ પેલા ચહેરા ના આલ્યો તો અબો, પણ હવે યાર મને કોઈ ખબર નહીં તમારો જકુનો છે.
હા,
તે વખત વાતો કરતા હોમ તો બા.
મારો
હા
મારા પેલા જમીનના ઉતારા ખરા કા એ મોય કમ્પ્લીટ બધું, એ બધું રેડી જ છે યાર.
હા
અને આ બધે પડે છે.
એવું છે? ના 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 લડતા લે ભાઈ હો. હું કીધું ઓબા માટે ના લડ હો.
અને ખાટલો બાટલો લઈને જા તારા પેલા હેઠ.
એ નેકળામ કર હે લુખવાળો છી.
ઓબા અમે નજર ના નાખતો અમે. હેડ હેડ સોનો મોનો આ તો બોલીએ ના એક વાળી.
હવે દુખા તો ખરું કે હવે તને દવાખાને તો લઈ જવું પડશે કે. અને મેં ના કીધું તું કે લે તું કેરીઓ ખાવા ના જા ના જા તાને. અને એને હું વાઘુન તો કાયમથી ઓળખું છું, નેનપણમાંથી અમે ભેગું રમતા.
પણ બાપા મને ખબર નથી કે હોનો બાબુ છે.
તાને હેડ.
અલે જો ખટાબા, આના શેમ આના ખભા બી હારો છે?
અલ્યા ખબર ના બે શું કરું, દવાખાને બેટા લઈ જઉં છું. અને હા એક્સિડન્ટ નહીં થયું.
અને શું થયું? એક્સિડન્ટ થયો તાને?
કેરીઓ મારા ઓળખ્યા ના પાડી હતી પેલા વાઘુજી ના ઓબો ખરો કે તે ચટણી કરવા કેરીઓ લેવા ના ગયો.
તે ઓબાન બોબા પર કા સારું છું?
ઉભો રહેજે તું બેસજે.
ઉતર ઉતર ઉતર, કોક સાધન ના કરી રિક્ષા બિક્ષા. તે વાઘુબા ને કેરીઓ ખાવા જતો
કેરીઓ ખાવા જો અને ઉપર ચડ્યો હ તે વાઘુજીને માર્યો છે, તે ફ્રેક્ચર કરી નાખ્યું છે.
અને મારે છો ને.
તાણ
અરે આ ખાટાબા, હું વાત કરું, હું એ થઈને નીકળ્યો તો હું હેતમ જતો હતો, તે હું તો ખાલી આમ આમ જોતો હતો, વાઘુબા કેરીઓ હારી આવી છે. મને કી વસી નેકરનું આમ છે ને તેમ છે ને કે, અને મને ધમકાયો ને કી વસી હાલ નીકળી જાય, પેલા હોટું લીધું બોલો.
ના હોય.
હું તો ખાલી જોતો જ તો, હું ખાવા નતો રહ્યો, તે હું તો પછી જતો રહ્યો.
અરે સાધનની વાત જોવા રોત ને તો અકળા હું તો પગમાં નળીમાં લોહી ભરાઈ જાય એટલે બેટા તેરીને જઉં છું.
અલ્યા હું સાલા રસ્તા વચ્ચે વચ્ચે હું સખાટાલાલ.
મેઠાભાઈ
હા
હા મેઠાભા, જો કા છોકરાનો પેલા વાઘુભાઈ માર્યો છે કોક કેરીઓ ખાવા જતો તે.
શ્યામ લે તે હું કા લેવા
પણ મારા બાપાને નતા, હું એકલો એક ગયો તો હેતમ જતો. મેં કીધું વાઘબાન બાબા સળી જાઉં મેઠાભા તે કેરીઓ બે ત્રણ લઈ જાઉં. તે વાઘુબા આવતા હતા મસલે, મને હું તો હંતાઈ ગયો પણ તોય પાડી ગયા. અને નેસો કે નહીં મારું નહીં મારું કે હું નેસો ઉતર્યો.
અને અમે તો ડોશીને બે ઘઉં વાટતો હતો અને મને તો એ ઘઉં વટાત તો સારું હતું. હવે આ કોમના તાકડા બોલો પોપટ પાડ્યો.
એટલે પણ છોકરાના બાપાને આવો મરાય પણ જોજો કેરીઓ દૂધથી.
બે કેરીઓ દૂધથી અને ખરું ને વાઘુને મેલ્યું તો તે ફ્રેક્ચર કરી નાખ્યું છે.
એટલે ઓબા ખાવા જતી એમ
ચટણી કરવા,
ઓવા
ઓવે
એવી વાત છે. વાઘુજીના ઓબા કેરીઓ ખાવા જઈને મને પાળ્યો.
ઓવા
ચટણી કરવા લેવા ગયો તો.
હા એટલે મને માર્યો એમ, એટલે વાઘુજીને માર્યો.
ઓવે ઓવે
અલ્યા વાઘુ છે એમ લે મને ઉપાડા લીધા છે લ્યા. કોઈ વસ્તુ એને નહીં તો જેટલો હક કરે છે મોણસ છોકરા બોલ.
સમ
આ ઓબો પેલો સૈરો તે પેલા લેબુડી સૈરો ઓબો.
ઓહો, હું એ જતો ને તે મને કી વખત જતો ને કે મારે હોટું લીધું ફટે, તો હું તો હેડ્યો પછી, હું તો ખાલી જોતો જ તોય.
હા હા એટલે આ બેટા ઓબો એનો નહીં, ખોટો હક કરે છે, ખોટી દાદાગીરી કરે છે. એ ઓબો કુનો છે ને હું કા ખોટો આર્યો દાદાગીરી કરે છે.
એ એના ભાઈ નહીં પેલો છે એવો મોટો.
પેલા શેવભાઈ.
ઓવા તમે તો ઓળખો છો ને, આ છોકરો ના ઓળખે?
ઓ
શેવુભાઈ મોટા નહીં, એના ભાગમાં આવ્યો છે ને એના જમીનમાં છે રહ્યો અને આ ખોટો હક કરે છે.
ઓ હા
હાલ બે જણા લડતા હતા તાણે મને શેવુભાઈ કીધું કે લે જોજે આ મારામાં છે તો કે આ દાદાગીરી કરે છે અને ખોટું કે બધો હંગાત ઝઘડો કરે છે કે મને જેમ તેમ બોલે છે. એટલે એવો આબો એનો નહીં, શેવુભાઈનો છે.
એવું
હા,
મેઠાભાઈ તમે ખરા ને મોં દવાખાને લઈ જાઓ, આનું દવાખાને લઈ જવા દે ને કે લોહી ભરાઈ જાય તો ઓપરેશન કરવું પડશે પાછું.
એટલે આ એક કામ કરો ને, અમે હંગાતે આવીએ છીએ, પણ પેલાને કહેવું પડે.
હા
તમે નહીં કહો, તમે નહીં કહો, હું નહીં કહું તો છોકરોને મારશે અને દાદાગીરી કરશે અને શેવુભાઈ જઈ કણળો એટલે એ સોખવટ કરી દઈએ.
તું આ બે બેટા.
લાવો તો કે ખર્ચો લાવો
હા, એ કેરીઓ ખાવા માટે કોઈને ના મારવાનો, કોઈ ફ્રેક્ચર ના કરવાનો હોય.
હા એક કામ કર, એક કોરી બે અમે આવીએ છીએ હો.
હા હા
બેટા અમને બે હા
પતન દવાખાને લઈ જવો ને. સારું
બેઠા ખર્ચો આલો કે ના ચાલે કે તાને
ખર્ચો આલો ને ખાવાની વસ્તુમાં કોઈને મારઝૂડ ના કરવાની હોય.
તાને
હોપડો મેઠાભાઈ તમે પાછા પહાડે ખર્ચો લાવજો હો.
ખર્ચા નહીં એને દાબાઈને હું કહું કે ભાઈ આ ના કરતા તમે, એટલું તો કહું મને. લેવડો કે હું તો જઉં ઘેર.
લ્યો ના લે હરજો હળો પેલા એના પાહન જી હળો.
ઠપકો લેવો.
ઠપકો લે બરોબર છે.
હારું હેડો હળો, ખર્ચો નહીં આલે તો કોઈ નહીં.
બાપા લઈને આવજો પાછા.
સારું
એ એટલો ભરા કેરીઓ બેરીઓ નહીં મળે ભાઈ. હેડો હેડો,
કેરીઓ લેવા નહીં આવતા.
કેરીઓ ખાવી નહીં ભાઈ, કેરીઓ બધા શું હો, તારા એકલાનું અબાન નહીં ભાઈ.
આ બે અહીં પાણી પીને નીકળી દો. હેડો બે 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 બે.
બે
હા બે હવા ના નહીં
બે લે છોકરા.
તો લાકડું ના વાગતું જ વાત.
દાખલો તો વગાડે છે ને તમે હજુ કે વાગે ના.
ઓ ભાઈ ભાગુ
તું તારી વાત ના કરે.
શમતું તારે મારા છોકરાને માર્યો શમતી બે કેરીઓ લેવા આવ્યો તેવું થઈ ગયું.
કેરીઓ આવી છે, મોર લેવા આવ્યો તો મોર આવડી આવડી કેરીઓ છે, ગાળના દોણા જેવડી ઉપર સડી ગયો તો
હા અલ્યા મારો તો લાપોટ ઝાપોટ કરવો તો તારે શું મેલવાના આવતું હતું ટોટિયા ઉપર, એને ફ્રેક્ચર થઈ ગયું છે.
ફ્રેક્ચર થઈ ગયો. તેલ પીવા જો ઓબો મારો છે, મારા ઓબો મારે સડી જાય એટલે હું જવા દઉં યાર. મેઠાજી
અલ્યા પણ
પણ છોકરાને આવું ના મેલાય વાઘુભા. બે કેરે તો છે કોકનો પગ ભઈ ના ખાય.
અને તમારે આ રીતે વર્તન ના કરાય. હવે યાર તમે આ ખાવાની વસ્તુમાં તમે કોકના આવું મારઝૂડ કરો એ સાલા ખરું?
3 વર્ષથી ઓબો ઝૂરી જાય છે.
એટલે તમારો જ છો અબો.
મારો ઓબો છે, મારો ઓબો છે, પોતાનો ઓબો છે.
હા
અને ઓબાની મૂળ
એ મારા વાળી સોનો મોનો હનો તારો ઓબો, ઓબો મારો છે, હનો તારો. 3 વર્ષથી બસાઈ પડ્યો છે, 3 વર્ષથી એ તો ઓબો મારો છે. હું છું
તું હું કા કેનામાં પડ્યું છે? ફિલકી ચાલ.
હું થયું બેટા?
અલ્યા ભાઈ, આ હમણાં તમે લડતા નતા ત્યાં હોવાના છોકરાને આ તમારા ભાઈને બાપડા મારે છે કે ફ્રેક્ચર થઈ જાય છે અને આ છોકરાને
હોભળો શિવભાઈ, મારો છોકરો ચટણી કરવા બે કેરીઓ લેવા આવ્યો અને ઓને મેલ્યું ટોટિયા ઉપર તે ફ્રેક્ચર થઈ ગયું છે. હવે બે કેરીઓ તોડી તો શું થઈ ગયું કયો? અને ખાવાની વસ્તુ નહીં.
લ્યા ખાટા, એ આ મારા બાપો વેસી ગયા જમીન, આ હેઢો રહ્યો, તમે સીધમો જુઓ. ઓબો તો મારા ભાગમાં થતો, આ બથે પડે છે લ્યા.
લે ભાઈ આવું કીસે તમારા ભાઈ શું કીસે?
બધાય પડે છે આખા એ આ ડોહા મરી ગયા ને બધાને ખબર હતી.
એ જો નવ પહેરા લાયા છે એટલે પાવર આવી ગયો, તમને નતા બોલતા.
સોની મોની હેડ હેડ એ ખાટિયા તે તાર ખાટિયા બાબો મારો છે તે તાર ચિંતા કરે નહીં.
એ સોની મોની કાને કીધું લે? પાવર નો કરું છું.
તારો નહીં, તું બધે પડ્યો છે જો એમને ખોટો પાવર ના કરે. એ છોકરાને શું મારવાનો આવે છે?
છોકરા હું માર્યો છે, બાકી તું માપ પર તું ઉપાડ તળી નાજી.
અલ્યા પણ ઓબો મારો છે ને તું શું કા વધારાના ઉપાડા મોઢે છે એમ કઉ છું. ખાટિયા તે તાર તું ના મોણો ને તો કેસ કર્યા. અને એ
કશો વાંધો નહીં, આપણે તો કેસ કરી દેવું.
કાલ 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 કાલ
મારા જમીનના ઉતારા લાવું છું મેઠાભાઈ, એ ખૂણો તો બતાવશે કે?
હા હા એ તો
હા
લેતા છોકરાના
બધા જમીન તો કુનામાં છે એ તો ખબર પડે.
ખુશી બિહાર અંદર દેતા કેસ કર.
ચશ્મા લઈ લેતા છોકરાના.
તું જો આ ચશ્મા પડે લીધા છે મારા છોકરાના.
અલે વાઘુજી પણ તમારે હવે હું કરવું છે બધું સાથી બંધી જવું છે યાર. હવે એક છોકરો છે ને તમે ડોશી ત્રણ જણો છો.
કેસ કરો દાદા, હેડો.
અરે આ છે આ પેલા એમ નહીં, આ પેલા બીજા ઓબા નહીં તમારા ખેતરમાં ઘણા છે ના, ઓના પર હું સાપ મારી છે.
લો. એ ભાઈ જફા નહીં કરી હેડો. એ મેઠાભાઈ ઓબા બોબા જવા દેવા, બધું વાતો રોમાને બધી પૂરી થઈ ગઈ.
હા
હવે બધું કહેવાનું તો કહી દીધું અને હવે કેસ કરો કાયદેસર એટલે ખબર પડશે.
મેઠા ભાઈ હેડજો, આપણે તો હેડો પોલીસ
મારે સર્વે બોલાવો,
અલે કેસ નહીં કરો, મારી વાત સાંભળો,
સ્ટેશન.
મારે સર્વે બોલાવો છો કાયદે કેસ કરવા દે. એ નહીં મોણો આમ બસ.
અને તમે કેસ કરો, બે કેસ કરો.
મારી વાત સાંભળો, કેસ કરવો નહીં, મારી વાત સાંભળો, કેસ કરે એમ કઈ મજા નહીં, કારણ કે ભાઈને નુકસાન થાય. વાઘુજી જે હોય એની ચોખવટ કરી દો, બરોબર છે? અને આ રીતે ના મારતા તમે, બરોબર છે?
હેડજો તો નહીં બોલે.
એટલે આ ઊંટના ટેકા
લેડજો લેડો,
હારો ભાઈ, હાર ભાઈ, તું તારો બોલ બસ, બીજું બોલો, બીજું કહું.
પોણી રેડો, અમે રળાનો અમે રળા, કોઈ ફરક નહીં પડે.
હા ભાઈ ભાઈ ખટાલા ના જેવું નહીં તો બરોબર છે. આપણે કોઈ એ હોય ના અંગાથી એવા માણસ ના થવા આપણે, સમજ્યા? જતું કરો હળો, એ તો લઈ જાઓ હળો, દવાખાને લઈ લેજો, પછી તો બધી વાત છોડો.
હારું ભાઈ, માફ કરજો ને.
લેડો લેડો લેડો, એ છોકરા કેટલા છોકરાને લઈ જાઓ દવાખાને.
એ ખર્ચો આલી દેજો.
કોઈ ખર્ચો નહીં લેવો હવે.
ખર્ચો હાલ દેવો.
લ્યા ભાઈ દવાખાને લઈ જાઓ હો એ છોકરાને.
હા દવાખાને લેજો,
હો
નેરિયામ બેહીને આવ્યા છે.
ખર્ચો નહીં લેવો. હળો.
કશું કશું હતું. હું એ પેલી સારવાર વાર્તા તો કીધું બખાડો થાય છે આવ્યો.
હા રે, તારો આવો છે બસ. ઊંઘું તો ખરું કોઈ તને.
એટલે આ કેરીઓ ખાવાની શો ના પાડી છે કદી તને? ઊંઘવાની બેહવા ઉઠવાની શો ના પાડી છે? પણ તું તો આખો માલિક થઈ જશે એટલે કેવું પડ્યું કે.
હાર જા ભાઈ, હે તારો આબો છે બસ. ઓબો તું તારે એકોળા ખાજી બસ. બીજું તો શું કી હવે, ખોટો બથે પડ્યો છે ને ના જમીનમાં બાપાએ ભાગ પડ્યા છે, જમીનમાં અબો છે, મારા બથે ના પડાય. તાને હું મિત્રો હવે શું કેવું કયો, ઓબો એનો છે, હું બથે પડ્યો છું, ખોટી ખાલો પેલા છોકરાને માર્યો એટલે જોયા જોણ્યા વગર કોઈના ઉપર હાથ ના ઉપાડાય. તો આપણે બે કેરીઓ ખાવા હોય તો ખાઈ જવો તો ચિંતા જેવું છે નહીં, અને કોઈની વસ્તુ બથે પડાય નહીં. આ તો મારો ભાઈ છે એટલે સમાધાન થઈ ગયું, બાકી મોટા પાયે થઈ જાય. બાકી વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.